ઊભી જા, બસ આવા દે હવે. એ પ્રિયલ બે બે દડાથી રમે. વાહ, સિક્સ. આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે. એ આઠ. અયો, હવે બીજો આવા દે, આવા દે, આવા દે, આવા દે. ગા ઓય, સિક્સ. કેટલા? સિક્સ. આવ્યો, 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 આવ્યો. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો હું ને પ્રિયલ આવી ગયા જય શ્રી કૃષ્ણ કરવા. શું કરે તું? શું કરે? ગવાર દેખાડ, ક્યાં ગુવાર? હમ છે ને ખબર પડે કે ગુવાર છે. હા, બે બે દેખાડે. વાહ, અરે તો છે ને પ્રિયા દાદી ને પ્રિયા પપ્પા જે ગયા ગામમાં કામ હતું તી, ને આજે પ્રિયલ નથી લઈ ગયા. પ્રિયલ નતું જવું ને આજે? એમ નતું જવું આજે, નતું જવું ને? તો છે ને મેં છાશ કરી લીધી ને હવે છે ને જ્યાં ગવાર હમા કરવા બેઠી અમે મારી કરી બે, તો પ્રિયલ આવી થોડીને કરવા. અંદર રમતી હતી જો ઓલા દડા ને લઈને, ઓલું બતક ને નહીં, બતક ને દડો લઈને રમતી હતી ને, રમતી હતી ને. પછી અહીંયા ભાગી આવી, અહીંયા આવતી રહી. જો જાય પાછી, જો જો બતક લઈને બતાવી છે આગળ. જો જો જો. તો જો ગુવારનું શાક કરવાનું છે, તો ગુવાર હમો કરી લઈએ. ને હવે બાર વાગવા આવ્યા, હવે પ્રિયલ ને દાદી ને આવવા જ જોઈએ. આ લે, આ અહીંયાથી રમતી હતી. વાહ, બે બતાવવા આવી, જોઈ લેજો બરાબર. હા, ચાલો ગુવાર હમા કરી લઈએ, પછી શાક છમ કરશું ને આપણે. હમ હાલો.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજ હવાર હવારના ને બપોરના સાડા બાર એક જેવું થઈ ગયું ને જો અમે ગામમાં ગયા હતા તે હમણાં આવ્યા.
હા, આમ
પ્રિયલ તું શું કરે? એ મમ્મીને ચેવડો ખવડાવે. તમે ચેવડો લઈ આવ્યા ફરાળી, પછી પેડો લઈ આવ્યા.
પેડો પેડો ખાધો ને,
તે પ્રિયલને પેડો બહુ ભાવ્યો. હવે ચેવડો એને નથી ભાવતો ને તે એકવાર ખાધો ને બાકી વાટકામ પીડો ને તે એની મમ્મીને ખવડાવે. જો
મન દરાર ખવડાવે.
ને આવીને જો માં સીધા રસોઈ કરવા બેસી ગયા
જો રોટલા ઘડું.
છે ને. અગિયાર તારીખ છે તે મંડપ હતો પોરબંદરમાં ચોપાટીએ. તે હમણાં આપણે એક મંડપ તો કરી આવ્યા અહીં છાયા નવાપરામાં, એટલે પછી આ મંડપમાં તો જવાની કાંઈ ઈચ્છા નહોતી.
હમ
હાવ એમ લાગે કે હાવ નવરા હોત તો જાત, પણ કાલ સાંજે કામ હતું તે પછી સાંજે મોડું થઈ ગયું એટલે હું કહું હવે મંડપ કરવા નથી જવું. ખડો તો સવારે હોય.
હા.
તે પછી એને સવારે અમે અહીંથી નીકળ્યા ને ત્યારે ફોન આવ્યો હતો ને મને ખબર પડી કે આપણે મંડપ હતો ને સવારે ચોપાટીએ, એમાં ખડો થતો હતો ને ત્યારે એક એમાં નાળો બાંધેલો હતો ને એ તૂટ્યો.
હમ હમ
એમાં મંડપનો ખડો આખો ન થઈ ગયો ને મંડપ છે ને સીધો નીચે જમીન ઉપર સ્તંભ હતો ને એ પડી ગયો.
હમ આજ વખતે જ પેલી વાર એવું બન્યું, બાકી તો બને નહીં, પણ હવે ખાવાકાર હોય.
હમ અત્યારે તો જો એના ઘણા વિડીયો આવ્યા તો એ આપણા મોબાઈલમાં, મેં તો આપણે તો રૂબરૂ ગયા નહોતા એટલે કંઈ ખબર ન હોય, પણ વિડીયો આવ્યો ને ત્યારે ખબર પડી કે તમને વિડીયો બતાવીએ.
હમ હમ હમ
બાકી તો જો અમે ગામમાં ગયા હતા ને તે ખબર પડી હતી એટલે ત્યાંથી જ નીકળ્યા હતા અમે એ રોડ ઉપરથી, ચોપાટી રોડ ઉપરથી જ અમારે ગામમાં જવાનું હતું.
હમ હા,
તો ત્યાંથી નીકળ્યા ને ત્યારે જોયું તો પછી આ બનાવ બની ગયો હતો ને અગિયાર વાગ્યા ને ત્યારે અહીંયા મંડપનો પાછો ખડો કરી લીધો હતો. એટલે પાછો હા એકવાર ન થઈ ગયો ને એ મંડપનો ખડો થતો હતો ને ત્યારે આ બનાવ બન્યો ને એમાં કહેતા હતા કે દસેક લોકોને ઈજા થઈ ને એક વ્યક્તિ એક્સપાયર થઈ ગયા.
પાછો કર્યો એ. હમ હમ
આ વખતે આપણે પોરબંદરમાં જાવ પેલો બનાવ બન્યો.
ખાવાકાર હોય એમાં તો કઈ કોઈનું હાલતું નથી.
હમ કઈ ને કે રામાપીરની મરજી હોય
હમ
એમાં કઈ હાલે નહીં.
એ બાને એવું બનવાનું હોય છે ને એટલે એવું થયું, બાકી તો કઈ થાય નહીં.
હમ
પણ પછીથી ખડો કર્યો હશે અને અત્યારે તો હશે ખડો, પણ આપણે આજે નક્કી નતું કઈ એટલે આપણે તો નતા ગયા, પણ આ લોકો અહીંયા ગામમાંથી નીકળ્યા હતા ત્યાં દર્શન આગળથી દર્શન કર્યા હતા.
હમ અમને જો આ રીતના જાણ થઈ, ખબર પડી આજ.
હમ
બાકી તો આપણે મંડપમાં ગયા ન હોય એટલે તો કઈ રૂબરૂ ન જોયું હોય તો ખબર ન હોય.
હમ આપણે હમણાં જ અહીંયા છ નવપરામાં મંડપ કર્યો હતો એટલે પછી અહીંયા જવાનું કઈ ઓલું હતું નહીં. જાજો ટાઈમ થઈ ગયો તો એમ થાય કે ચાલો આપણે જાય દર્શન કરી આવીએ, એવું કઈ નક્કી નતું, પણ હવે આવું બની ગયું તો હવે.
એવડો મોટો સ્તંભ હોય કે ને કે રામાપીરનો હાથ હોય ત્યારે તો એ એવડો સ્તંભ ઊભો થઈ શકતો હોય.
હમ થઈ હવે.
હવે અહીં તો અમુક કારણોસર ખડો જ ન થઈ ગયો, આવો બનાવ બની ગયો જો.
હમ
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી એટલી ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જેવો લોટવાળા હાથે પીરા
હાથમાંથી રોટલો કરતા કરતા મેં નીચે મૂકી દીધો કે સીતારામ જય શ્રી કૃષ્ણ પેલા કરી લઈએ,
હા હા, ને હવે રોટલા ઘડવા માંડીએ ને ગુવારનું શાક જો બની ગયું, ગેસ ઠારી નાખ્યો. હવે રોટલા ઘડી લઈએ ને તો બપોરા કરવા બેસી જઈએ.
પછી હમણાં બપોરા કરી લઈએ.
જવાનું ને.
યુ કેમ જોવે જો, આખું કેમ કરે પીયું?
કેમ જોયું પ્રિયલ?
ક્યાં ઘોડો ક્યાં તારો?
આમ કરીને જોયું.
પીયું પીયું ઘોડો ક્યાં?
ક્યાં ઘોડો? ઘોડો નથી, ઝીબ્રા હે, ઝીબ્રા. અમારા માટે ઘોડો છે, અમારા પ્રિયલ ને.
પછી પીયું નું બતો આયુ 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 આયુ.
આયરી બતક જો, આયરી બતક એમ કે. હા, એને કઈ ની બે લઈને રમ્યા તો છે ને, જમતા હતા ને બપોરા કરવા બેઠા હતા ને, પછી છે ને આપણે આંગણવાડી ફોન આવ્યો હતો પ્રિયલ ને દોઢ
હા હા,
પ્રિયલ વાતોડી થઈ હવે તો મારો અવાજ નહીં આવે પ્રિયલની વાતોમાં. પ્રિયલ દોઢ વર્ષ થયું ને એનું ઇન્જેક્શન મરાવા ગયા હતા. કાલ તો યાદ હતું ને આજ સવારે પછી ફોન કરું કરું કરતા હતા તા એ મેડમ કે નર્સ મેડમ આવી જાય ને પછી કે ફોન કરશું. પછી એને ફોન કર્યો, પછી અમે જો મરવા ગયા હતા ને તે પ્રિયલ રોઈ, એક હાથમાં માર્યું ને એક ડાબા પગમાં માર્યું, બે ઇન્જેક્શન આવ્યા.
બે ઇન્જેક્શન આવ્યા. ઇન્જેક્શન થી રડવું તો આવે ને, કાં પીયું?
હા, અરે બહુ રોઈ. પછી માન ભૂલાયું ને યાદ નથી.
પાછું હવે યાદ ન કપાવાય એમ.
ત્યાં બોટલ આપી દવા, તાવ આવી જાય કે પીવડા.
હા, એ કીધા કેતા હતા એ કે તાવ આવી જાય કે, એટલે આ બોટલ આપીએ એ પીવડાવજો.
આને આને પીવડાવી દેવી, આને પીવડાવી દેવી, આને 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 પીવડાવી દેવી, ઘોડાને પીવડાવી દેવી ને. હા, એ રમતો માન સૈરી અટાણે. પછી જો બરફે ગહવાનું કીધું ને તે પછી ભારતીબેન ત્યાં બરફ લેવા ગયા હતા ને ત્યાં સ્વીટુ પાસે રમવું તો ત્યાંથી આવતી નથી, ત્યાં રમતે ચડી ગઈ હતી.
એ અહીં આવીને એને ઇન્જેક્શન માર્યું હોય ને એ દુખતું હતું એટલે રડતી હતી ને, એટલે જ પછી મેં દક્ષાને કીધું કે જા તું અહીંયા સીટ ઉપર હાથ કમરાવી આવે એટલે એ ભૂલી જાય.
યાદ આવી ગયું તું ને. હમ હું કહું આટો મારી આવું ને, ભૂલી જઈ હતી, હાચે ભૂલી ગઈ ને રમતે ચડી ગઈ.
તે ગઈ તો અહીંયા વાંધો જરાક રડતી હતી, આવી ને તો અહીંયા હરખાતી હરખાતી આવી.
હું કહું બપોર થઈ ગઈ ને ત્યાં હુવડાવી દઉં, નકર તો ત્યાં રમવા મૂકી આવે તે વાંધો ન આવે. કહું અહીં હુઈ જાય ને પછી હું આપણે જાઉં હતી, પછી ઉઠે ને પછી બરફ ઘણી દેવું ને અત્યારે જો દવા પીવડાવી ને હુવડાવી દેવું.
હમ
કા દીકુ ક્યાં છમ કરી દીધું મારા દીકાને?
હવે પીવું હોઈ જાવ ને એ પીવી તારે એ સાંજે પીવાની દીકુ, અટાણ ન પીવાય, સાંજે સાંજે
પીવી દવા ઈ કે. હમ હા હા લાવો, એને ખોટે ખોટે આગળ બગાવી ને ખોટે ખોટે પાણી નાખીને પીવડાવી દે.
એ એમ જ કે
હા, એને પીવડાવી દે. હાલે પીજા. નથી પીવડાવવી?
પીયું ને પીવી, પીયું ને પીવી ને.
ઓલા બતક ને પીવડાવવી? એને નથી પીવડાવવી એને.
આમ જો પીયું પીયું અટાણ નહીં પીવાની, સાંજે પીવાની, બરોબર?
હાલ
વાત જ ખોટી, અટાણે જ ખોલી દ્યો.
હા, એના આગળ ખોટું ખોટું પાણી ભરી દઈને તેમાં પીએ, રમતું કરે ઘડીક વાર, પછી એને ફોહલાવીને હુવડાવી દઈએ.
હા
પી જવું ને. હા જો.
હા, એ કોથળી લઈ લે, પકડી લે.
તો અત્યારે રોંઢાના વાગી સાડા પાંચ ને અમે ત્યાં ખાટલે બેસી ગયા અને છે ને પ્રિયલ ને ઇન્જેક્શન માર્યું હતું ને તે સુઈ ગઈ હતી તો ખરી, રમતે ચડી ગઈ હતી.
કુડુક કરવાનું છે. ચોકલેટ છે, ચોકલેટ.
ભારતીબેન ઘેર ગયા ને સ્વીટ હોત નથી, રમતે ચડી ગઈ હતી ને પછી હુઈ ગઈ હતી. પછી અત્યારે ઉઠીને તે રાડો રાડ થઈ, કેમ કે ઇન્જેક્શન માર્યું ને તે દુખતું હોય છે.
ઇન્જેક્શન માર્યા ને એ થોડુંક ભારે લાગે.
એટલી બધી કોઈ દી રોઈ નથી, આજે આજે થોડીક વધારે રોતી હતી. પછી માન
કે જે એને પૂછે ને કે આપણે તને દુખે તો તરત રડવાનું ઉપડી જાય, દુખતું હોય ને એટલે.
હમ એને ખબર પડે.
માંડ એને બગાવી તોય છાની નહોતી રહેતી.
હમ
પછી સ્કૂટરમાં બેહાડીને એક બે ચક્કર મારવી ને એક આ બિસ્કીટ લઈ દીધું એને, ઓલું ચોકોપાઈ જેવું આવે ને એ એને ભાવે તો એ માન બગાવી.
હમ જોવે જો જો બિસ્કીટ લઈ આવ્યો. હમ
હાલે.
તો એટલે ઘણી ફેર એમ તો અઢી મહિનાનું નવ મહિનાનું એમ માર્યા હતા બે ત્રણ ઇન્જેક્શન, પણ એટલી બધી કોઈ દી નથી આજ વખતે વધારે જરાક ભારી લઈ ગયું. એમ તો દવાને પીવડાવી દીધી, બરફ કહી દીધો ત્યારે રોતી હતી, પણ હવે દુખતું હોય છે થોડીક આજે વધારે ઓલું થઈ ગયું છે. તો એ છોકરો હમ તાવ આવશે.
પાછું અહીંયા સિસ્ટર નતા કહેતા કે તાવ આવશે,
હજુ વખતે જરાક વધારે ભારી લઈ ગયું, એટલું બધું લાગતું નહીં. રોતી પણ ઘડીક વાર હોય. આજ તો માંથી મારીને આવ્યા ત્યારે રોતી હતી, પાછી અત્યારે ઉઠી નહીં રહી. પછી માન માન બગાઈ ફોલાવે સ્કૂટરમાં લઈ ગયા ને જો હવે બેઠી બેઠી ખાય. મીઠું મીઠું છે ને, કેવું છે મારો દીકરો? એ ગેલું જો ડોરા કઈ જા.
એ રડતું એટલે પછી એને ક્યાંય રે નહીં, એટલે પછી એને સ્કૂટરમાં ચક્કર મારવા લઈ જ જવી પડે એમ હતી.
હમ હમ
હું કે તો જ છાની રહે.
છાની તો રહી ગઈ, વાંધો ન આવ્યો. પ્રિયલ દાદી જો સાયર આપડે પૂરી થઈ ગઈ ને, અહીંયા સાફ સફાઈ કામ ચાલુ છે માનું.
બિસ્કીટ ખાય.
સાયર આપડે હમ
હા, એ ઓલી સાર ખાલી થઈ ગઈ ને તે સાફ સફાઈ કરે ને પછી ગાયને કદાચ આપણે એમની બદલાવવી હોય તો વાંધો ન આવે ક્યારેક.
હમ હમ ચોખ્ખું થઈ ગયું ને આખી વારી ને પાણા માથે રાખી હતી ને આપડે સાયર બધી હટાવીને સાફ કરી નાખ્યું. ને ઢીંગલો હવે બેઠું બેઠું બિસ્કીટ ખાહે.
હમ પ્રિયલ સુતી હતી, હું કહું હું ઘડીક મશીન ચાલુ કરી દઉં, તે જુવાર ને એ બધું પાઈ દીધું, પછી નાઈ લીધું.
હમ હા, એ પાઈ દીધું બધું. મેં પછી મેં પછી જઈને ઝાડવામાં પાછળ ડોલે ડોલે રેડી દીધા બધીમાં, કેમ કે હવે તડકા હમ તડકા ફૂલ પડે ને તે કયો કે હુકાઈ જાય, એમ લાગે ને કે આજે પાયું હતું કે કાલે પાયું હતું.
હમ ધોરિયો થતો એટલે
રોજે રોજ પાવું પડે.
જવું આપણે પીવા દાદી દાદી પાસે જવું તારે?
એવું કામ બધું હાલતું હોય.
જવું?
હાલો જઈએ દાદી પાસે.
આજે હાવ છાની મુની થઈ ગઈ.
બોલતી નથી. હમણાં રમતા જ રહી જાય, ઠેકડા મારે છે. દોડી દોડીને જાઉં ને રમવા જાઉં ને દડો લઈને. સવારે તો દડેથી રમતી હતી. રમવું ને દડેથી? ક્યાં દડો?
પછી રમીએ હો આપણે.
જો એ આ દેખાડે.
હા, હાલો આપણે
હાલો બૂટ ને પહેર લઈએ પછી જઈએ રમવા. હાલો.
હર હર મહાદેવ કરી દેવું ને પીયું.
હમ
હે કરી દઈ ને તું ઈ તો કરીને મારો દીકરો. હા, પછી રમવા જઈએ આપણે બેટ ને દડાથી સિક્સ મારવી ને.
એ બેટ ને દડો ને દેખાડે જો આ પૈડા ને દેખાડે.
હા, હાલો સિક્સ મારીએ.
હા હાલો. ઓય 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 ઓય.
જો જો જો, હાલો જઈએ, હાલો હાલો. આ નથી ખાવું, આ નથી ખાવું તારે.
હાલો બે જ દડો આપી દો, બે જ દડો.
હાલો બે દડો લેતા આવીએ.
હાલો નથી ખાવું.
હાલ આ મમ્મીને દઈ દઉં ને.
હા નથી ભાવતું, નથી ભાવતું.
નથી ખાવું, એ જરાક નબળાઈ આવી એટલે ભાવશે નહીં કઈ.
બે જ દડો લઈ આવી હાલો. હમ હાલો બે જ દડો લઈ આવી દો.
હાલો હાલો હાલો,
હાલ્યો બિસ્કીટ હું લેતી આવું. હા લઈ આવો હાલો.
હાલ લેતા આવીએ, હાલ હાલ લેતા આવી. ઓય ઓય, આર્યો આર્યો, લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
આરી આરી આરી.
બે જોઈએ કે દડો? બે. હાલો બે. આયા આયા, હાલે હાલે. ના ના, કોઈ ન લઈ જાય, કોઈ ન લઈ જાય હો.
જો હવે આમાં એક બકો ભાઈ છે હો.
ના. હમ.
નથી ખાવાનું મન નથી થતું એનું.
હાલો તો હવે પ્રિયલને ઘડીક વાર રમાડીએ ને આજનો વિડીયો આપણે આજે અહીંયા એન્ડ કરીએ.
હમ હા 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 હાલો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
એ હર હર મહાદેવ.